પાટણ શહેરમાં નવરાત્રી પર્વને અનુલક્ષીને શહેરની બજારોમાં પર્વને લગતા ટ્રેડીશ્નલ કેડિયા, ચણિયાચોળી સહિતની વિવિધ વેરાયટીવાળા ડ્રેસો ઉપલબ્ધ થઈ રહ્યા છે. ત્યારે ચાલુ વર્ષે ટ્રેડિશનલ ડ્રેસ સહિત વિવિધ પ્રકારની ગામઠી ચણિયાચોળી તેમજ રાજસ્થાની ભરતકામ અને લેસવાળી ચણિયાચોળીઓ વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે. ગત વર્ષની સરખામણીએ ભાવોમાં નજીવો વધારો જોવા મળી રહ્યો છે. જો કે નવરાત્રી પર્વને ગણતરીના દિવસો બાકી હોવા છતાં ખરીદીમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ટ્રેડિશનલ ચણિયાચોળીની સાથે સાથે નાના યુવાન ખેલૈયાઓ માટે પણ અવનવા કેડિયા વેચાણ અર્થે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ટ્રેડિશનલ ડ્રેસમાં મેચિંગ કરવા માટે વિવિધ પ્રકારના ઓર્નામેન્ટ્સ પણ બજારમાં ઉપલબ્ધ થઈ રહ્યા છે. ત્યારે આમ શહેરના કાપડ બજારમાં રૂપિયા 300થી માંડીને રૂપિયા 5000 સુધીની અદ્યતન વર્કવાળી ચણિયાચોળીઓ ઉપલબ્ધ છે. ત્યારે આદ્ય શક્તિના મહાપર્વને લઈ યુવતીઓ, મહિલાઓ સહિત યુવા હૈયાઓમાં અનેરો ઉમંગ જોવા મળી રહ્યો છે.
નવરાત્રી માટે તદ્દન નવો સ્ટોક આવી ગયેલો છે અને ખૂબ જ સરસ વેરાયટી છે. જયપુરની, કાઠિયાવાડી અને બેંગ્લોરની ચણિયાચોળી પુષ્કળ વેચાય છે અને દરેકની પસંદગી સારી વસ્તુમાં જ છે અને સારો ટેસ્ટ બધાને પસંદ પડે છે અને ગઈ સાલ કરતાં 10થી 20 ટકાનો ભાવમાં વધારો છે.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.